વડોદરા શહેર અને જિલ્લામાં અબોલ મૂંગા પ્રાણીઓ પર કરવામાં આવતા અત્યાચાર મામલે કેટલાક જીવદયા પ્રેમી અને રહીશોએ રોષ વ્યાપી ગયો હતો. વડોદરા શહેર નજીકના અક્ષર સિટી સોસાયટીમાં રહેતા કેટલાક રહીશોએ શ્વાનના બચ્ચાને બેરહેમીપૂર્વક માર મારી તેને મોતને ઘાટ ઉતારી દેતા મામલો પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યો હતો.
અમે આજે બે જગ્યાએ જવાના છે. એક કમિશનર ઓફ પોલીસ ઓફિસમાં અહીંયા આવેલા છે અને આઈજી રેન્જ ઓફિસમાં આપણે જઈએ છીએ બાજુમાં. હવે આમાં એવું છે કે આપણે પાંચથી છ કેસ એક સાથે લઈને આવ્યા છે, જે લાસ્ટ ટુ વીક્સમાં બનેલા છે. એક case, one of the case એક એવો છે જેમાં ચારથી પાંચ બચ્ચાઓને કેનલમાં નાખી દેવામાં આવ્યા છે, એ રિલોકેટ કરી દેવામાં આવ્યા છે. અને એક કેસ કાલે જે રાતોરાત બનાવ થયો છે, જેમાં એક બચ્ચાને મારી નાખવામાં આવ્યો છે. એટલે આપણે આજે હવે એક સાથે બધા કેસની રજૂઆત કરીશું, કેમ કે લોકલ પોલીસની કોઈ જ મદદ નથી. સૌથી મોટી વસ્તુ, પોલીસને નોલેજ જ નથી લોઝની. પીઆઈ, પીએસઆઈ, અહીંયા સુદ્ધા કોન્સ્ટેબલ કોન્સ્ટેબલ આપણે ગણીએ પણ ના કશામાં એવી રીતે કે ચલો એ સમજ્યા, બટ પીએસઆઈ ને પીઆઈ જ્યારે આપણને એવું કહી દે, બેન આ ગુનોમાં ના ગણાય, તો એવું તમે સુપ્રીમ કોર્ટમાં શું વાંચ્યું? એક્ટિવિસ્ટને અને ફીડર્સને પૂરેપૂરો સપોર્ટ કરવો અને એમને પ્રોટેક્ટ કરવું પોલીસની જ ફરજમાં આવે છે. જે એ લોકોને હજાર વખત કીધા પછી પણ અગર એ લોકોને આ વસ્તુની નોલેજ ના હોય તો I think C P sir is the main person who is responsible to give that knowledge to them. એની માટે અમે રજૂઆત પહેલાં મૂકેલી હતી શમશેર સર પાસે, જે અમને ત્યારે સપોર્ટ નહોતો મળ્યો, પણ આ સરથી અમને એક્સપેક્ટેશન્સ છે કે પોલીસમાં લોઝ મુકાવ. ઘણા લોઝના પેપર્સ છે અમારી પાસે, એમને નોલેજ નથી એટલા લોઝ મુકાવ કે એમને પણ ખબર પડે કે ફીડર્સની અને એક્ટિવિસ્ટો માટે પણ શું પ્રોટેક્શન લાગુ પડે છે. This is important, very important. તમે લોઝ વગર જ ચાલશો અને તમે તમારી જ મેતે ચાલશો તો what is even the need of Protection Act? આજે Protection Act four twenty eight, four twenty nine, આ બધા છે ને, એનો મતલબ જ કોઈ નથી ને. So they should have knowledge for everything. તમે મારી નાખ્યો રાતોરાત, કેમ? કેમ કે તમને પીઆઈ પીએસઆઈનો સપોર્ટ હતો, એમને છૂટ છાડકા આપી કે તમે કરો. અમે કમ્પ્લેન દાખલ કરવા જઈએ અહીંયા, સૌથી પહેલો કમ્પ્લેન અમે દાખલ કરાવીએ તો પાછળવાળા જે ગુનેગારો છે એ પાછળથી આવે તો સપોર્ટ પહેલો એમને મળે. એ ખોટી વસ્તુ છે. તમને તમારી પાસે જે પહેલાં આવ્યા એ કેમ આવ્યા? સો that અહીંયા એ લોકોને ખબર છે કે આપણે લીગલી બધું કરવાનું છે. પછી ઇલીગલી જ્યારે એક્ટિવિસ્ટો ઊભા થશે તો એનું રિસ્પોન્સિબલ કોણ? પોલીસ. એ કેમ ઊભા થયા? કેમ કે તમે લોકોએ અમને પહેલાં જ સપોર્ટ ના કર્યો, તમે અમને ધમકાવા આવો છો. અહીંયા ઘણા બધા એક્ટિવિસ્ટોને પણ એક એટલી જ રિક્વેસ્ટ છે, લોઝને લઈ લઈને ફરો પોતાની સાથે, પછી જ જઈને આપણે લડી શકીશું આગળ. એમને ઓડિયો બતાવો, એમને વિડીયો બતાવો. દર વખતે એવું ના હોય કે પ્રૂફ, અહીંયા કૂતરાને માર ખાઈ રહ્યો છે અને અહીંયા પ્રૂફ ઉતારવા બેસીએ, એનો શું મતલબ કે બચાવીએ એને?
દર વખતે અમે મોબાઈલો એ બધું જોડે ના રાખી શકતા હોઈએ. ઘણીવાર પોલીસો કહે છે પ્રૂફ લો, પ્રૂફ લો. શું પ્રૂફ લઈએ? પ્રૂફ પછી પણ તમે શું ઉખાડ લીધું બોલો? તો પણ તમે સામેવાળાની કમ્પ્લેન, પોલીસ અહીંયા આવીને સામેવાળાને એવું શીખવાડે છે કે એ લોકોની કમ્પ્લેન તમે નાખી દો અને હું જોઈ લઉં છું પછી. અમારી પાસે આવા પણ રેકોર્ડિંગ છે અમારી પાસે, અને જરૂર પડી તો આવા રેકોર્ડિંગ પણ હું મીડિયામાં આપી દઈશ.
સાચી છે.